હાય, ઘરે આવતા આવતા આજ તો સોણ પાછું કરી નાખું. પેલા સુમર લઈને આવ્યો છું કે કીધું આજ તો સોણ પાછું કરું છું હરખી રીતે. છોકરાને મિલે છે દૂધ ભરાવા. મારો બેટો, હું હીરો વિચાર કરું છું, મને સાર ચીટલી નાખું છું તો ગત્તા હમું થતા નહીં. અરે ગત્તા શું કરવું તમારે તો? આ તમને તો આઠ આઠ વર્ષ છે, આઠ આઠ વર્ષ તમારા હારની હારી પેટ છે. આ તાકો આ ચીવડો થઈ ગયા છે. અને બે બે બોરીઓ તો સાગર દોણાની ખાલી કરી, સાગર દોણાની, પણ ગત્તું વધતા જ નહીં મારા બેટ. આ તને જેટલું ખોણ ખવડાવે ને એટલું આ ભેંસને ખવડાવે ને ભેંસને તો તો એના કરતા બમણું દૂધ આવત. આ મારા બે ભેંસના ખાડા પાડી રાખું છું ને તને તરપાડું છું તો મારા બેટા વધતા તો છે ને ગતું. એના કરતા તને આ ત્રણ હજાર નું ખોણ લાવે ને એમ કરતા જો છોકરાને જીની ઠેલી લાવ્યો ને તો મારો છોકરો હાલ ચેવો થઈ ગયો હોત. આ તમારા પાછળ ખર્ચા નકામા કરું છું હું. મને તો હવે નહીં લાગતું કે તમે દૂધ ખવડાવો. આજ તો તાપો તાપો, તમારા ત્રણ ચાર લેવા નહીં થાકતો તો તમે તો તાપો. આજ તો તમારે જવાનું છે. હા હા, મહેમાન આવતા હશે કે જોવા? એટલે લાવજો ઢોળી લાવ.
અલ્યા તારી શોમય મારે બેટ પેસતા હારે લ્યા.
હા. અલા એ હારી ને, આ તો મારું છે.
હા લ્યા, હારી વેચવાની હે?
ના, હારી નહીં વેચવાન.
અલ્યા આલો કે રે, એ બમણી કિંમત આલ્યું તમને.
લે પણ હારી છોડી નાનવાન છે એટલે આ પાઈ લકી છે.
એવું છે? એવું
હારી હાલ નહીં વેચવાન.
હારું હડો તાર, હવે આપણે પેલા જાવ હડો.
હા હાડો અહીંયા હાડો. લે મોપતાઈ, કેવું જૂઠું લેવું છે?
હા બોલો બોલો. અલ્યા જોટું તો મારે સારું લેવું છે, ચાર પાંચ મહિનાનું કાપણ હોય ને એવું જોટું લેવું છે.
હમ હા, અને હું શું કહું છું, પૈસા કેટલા લાયા છો?
હા અલ્યા તમે પૈસાની શું કામ ચિંતા કરો છો? પૈસા તો હું ઘણા બધા લાયા, ખાલી તમે મને જોટું સારું લઈ આલો, બીજું કોઈ નહીં.
ઓ તારી, આ મોપટુડું એક ગોડું છે અને પેલા હુડિયું એક ગોડું છે, એને ભેંસને ખબર જ નહીં પડતી. હા, આ મોપતા બાજુથી ચાર હજાર લેવા છે, હું ફુડિયા બાજુથી ચાર હજાર લેવા છે, એમ કરી આઠ હજાર લેવા છે, અને પાછા બે હજાર ચા પોણીના, એમ કરીને દસ હજાર લેવા છે. મારું બેટું દસ બાર હજારની દલાલી હાસી. મોપતાઈ પાંચસો રૂપિયા
હા અલ્યા તારે હાલથી છે ને પાંચસો રૂપિયા હજુ તો રાખ્યું નહીં.
તમાર જોઠું લેવાનું છે, જોઠું લેવાનું છે
અલ્યા જોટું તો લેવાનું જ છે વળી.
તો પાંચસો રૂપિયા ને ખાઓ.
લે લ્યો ગોડા.
અલા તમે મસ્ત લઈ આવ્યું, તમે મને આખી જિંદગી યાદ કરશો કે ના શું મેં જૂઠું લઈ આવ્યું તું.
એવું જો તાર પાંચસો રૂપિયા શું જાય? પાંચસો રૂપિયા શું તમે મારો? હે
પહેલેથી કેમ પાંચસો રૂપિયા આલ્યા? લે તને ના ખબર પડે.
એ સોમય પાંચસો ના હું પાંચ હજાર હાલવા તૈયાર છું, ખાલી જોટું સારું લઈ આલો તમે.
અલ્યા તમે આખી જિંદગી જિંદગી યાદ કરશો. હેડો ને તમે હેડો, હું લઈ આનું. લે કાકા, પહેલેથી ચમ પાંચસો પાંચસો રૂપિયા હાલો રાખો? હજી જોયું એ નહીં, લાયું એ નહીં, પહેલેથી ચમ હાલો રાખો પાંચસો પાંચસો?
હા, અલ્યા તને ખબર ના પડે લ્યા, આમાં જોટો એમને મફત મફત નહીં આવતો, એટલી દલાલી વાર હાલે લીધો આપણે જો ખબર પડે છે. હેડ તું સોનું મોનું. અલ્યા શોમય, એટલે જોટા વાળા ચો હી?
હા ના, મારું બેટું શિખર ચોય જતા રહ્યા.
હા હમ
હું શું કહું મપતાય તો એવું હતો ટુલડી તાલીમ બે હો, હું એને હાજી ના આવો, હું હાજી ના હો.
હા હારું જો.
અડગે અડગે એ
એટલે છોકરા, ઓ તારું મારું બેટું શેગડે પૂંછડે.
કેવું હે
ઓહો હો, મારું બેટું છોકરા તું જોતો ખરી, ખાલી જોતો જો તું.
કાકા? શેગડીએ ચેવાય તાકો કે
ઓહો હો, મારું બેટું ચાર પાંચ મહિનાનું કાપણ લાગે હો.
હમ હમ
છોકરા જાતું નહીં કરવું હો,
ફોન લઈ જ રહેવું છે.
સારી કિંમત મળે ને તો લઈ જ લેવું છે.
હમ હેડો કાકા, આ તો શેગડીએ ને પૂંછડે બધે હમું જ છે.
આ મારું બેટું આવું તો આપણે ચોય મળે ના, સારી કિંમત કરીને લઈ લેવું હો.
હા હા, લઈ જ રહેવું છે. હેડો હવે.
હેડ હેડ હેડ.
મારું બેટું ઢોરો તો રખો જ ના.
લે ઉડોય, હું શું કહું, શું કરતા હતા?
હા હા, અને આ સાર પૂરો કરતો તો આ ચેવો ગારો કર્યો છે.
અલા એ ભલા મોણો સાર પૂરો હેઠો મેલો. અને તમે પેલી કોક વાત કરી હતી ને કાલે જોઠું વેચવાના તમાર, હ એના ઘરા ગયા છે.
ઓ ઓ ઘરે ગયા તો હડો હડો, પેલા જોતા હશી.
એટલે એમાં ચો ચાહો?
કેમ?
હું શું કહું, પા નતા આવતા દાપણ ના કરતા હો ઘણો, નક્કી નહીં વેસાય પાવું.
હા, સારું સારું.
લાવશું પાંચસો રૂપિયા આલજો પા.
એ જોટું વેચા પેલા કોઈ પાંચસો રૂપિયા આલે? હજી તમે વેચો રે પછી હું તો પાંચસો રૂપિયા આલું.
એટલે એ તમારે વેચવાનું છે? વેચવાનું
તો યાર યાર જોટું વેચા પેલા દલાલી છે ના આલી કરું હું.
એમ નહીં, તમારે વેચવાનું છે એમ કહો ખાલી.
વેચવાનું તો છે,
તો પાંચસો રૂપિયા આખા કરો, તરત વેચાઈ નાખું.
ના વેચાય ને તો પછી તમારી વાત.
હારું લ્યા. શું ભલા મોણો, હેડો અર્જુન.
હું
હું શું કહું, પોણી ભરતા હું એટલી ઘડા યો મતાય આવી ગયા એટલે રે. આ આયા, લો પાણી પી લો.
લ્યો વન આલો મહેમાન. કાકા જો સુમય હડો તાર વાન જોટું બતાઈ ગયા.
હા
એટલે શોમય અને હુડાઈ
હા હા
હા
જોટું તો મેં અને મારા છોકરા બેને જોઈ લીધું છે
હમ
હા
અને ગમી ગયું છે અમન.
હા
ગમે જ એ સુમય વાત કુ
હાવ
ગમી ગયું.
આવો, કિંમત તો કરો.
ખાલી તમે કિંમત કરો હવે.
એ સુમય એટલે વાન જોટું ગમવું છે.
લે તારી એ આજા કેસી જૂઠું તો ના બોલે. એટલે હું શું કહું, મારું બેટું આવું જૂઠું ઘડી વારમાં,
હા, એટલે આવડું ચક્કર આવડું પાડી ગમી ગઈ છે વાન.
મારું બેટું ઘડી વારમાં ચોથી ગમી જાય.
આપણે તમે ખાલી મને હાદવા એમાં વાને જોઈએ લીધું.
હા મારું બેટું લા હું શું કહું મપતાય,
હા
ગમે ગયું?
હાસુ હાસુ ગમી ગયું
અલ્યા હું કોઈ ખોટું બોલતો હશું? આવું જોટું તમને મળે ના ચોય તારે.
એવું છે?
ઓ તારી, મારે હેડો પાડીનો મેળ પડી ગયો છે, હવે ફટકારી જ મારવી છે. હવે આ આવજો તું પેલી કરા ખૂણા બે.
હવે તમે ખાલી શોમાઈ હવે તમે કિંમત કરાવો ખાલી.
હમ હું શું કહું ઉડાય ઓન જોઠું લ્યા મારું બેટું આમ ગમી ગયું.
હમ
એ મપતાય આવજો સાઈડમાં આવજો તમે. લે હું શું કહું, હાસુ ગમી ગયું?
હા અરે યાર તમે શું તો યાર માણસ શું શું છે લ્યા, હાસો પણ મને માતા શું બસ કે ગમી ગયું લ્યા.
એટલે મન મનાતું નહીં.
અરે ખાલી તમે કિંમત કરવાનું કોણ અને પાય હો વ્યાજબી ભાવે કિંમત કરાવજો.
હા એટલે તમારે જોવું ના પડે, ખાલી તમે ગમી ગયું એટલું કહો.
અલ્યા મસ્ત ગમી ગયું લ્યા, જોટું મસ્ત મેં લ્યા, આવું મળે ના મને.
આમ હું શું કહું, મારા ખોમી ના હોવી જોઈએ, બે ચાર વખત જોઈ જોઈ લ્યો તમે કુમ ઉભા.
એટલે મને ગમી ગયું છે, તમે ખાલી વ્યાજબી ભાવે કિંમત કરાવો અને ઉઠી જેવું છે મારે. અને શું કીધું ભાવ વાત કુ હે દલાલી પેલા ખબર પાંચસો રૂપિયા આલેલા હે,
હારું હારું. હા હજી તો આનવાન છે ખબર ને.
હવે ચાર હજાર આલવાના છે આગલે.
હા હારું હડો ને તમે.
હા હવે આવજો સમય વાત કરું તમને.
હું છે ભલામણ.
એટલે હું શું કહેતો હતો, આવડું ગમી ગયું છે વન?
હા આમ હું શું કહું, હીરા એમ કહેતા હતા કે મને જોઠું ગમી ગયું છે અને ખાલી ગમે એટલી કિંમત કરશે ને મારે લઈ જ લેવું છે.
હા હમ પણ હું તો વિચારું આવડું ગમી ગયું છે લે,
મારું બેટું હું એ કન્ફ્યુઝ થઈ ગયો કે આ આવડું પાડું મારું બેટું ગમી જાય.
નવાઈની વાત છે આ તો.
હા અને હું શું કહું, ભાવ કિંમત તો આપણે છે ને પચાસ હજાર જ કરજો.
હા પચાસ હજાર કરવી છે, છેલ્લા પિસ્તા ચાલીસ પિસ્તાલીસ જાય જેવું જ છે.
અને છેલ્લા છે ને હા પાવ એ
એમ કરતા મફત એમ કરતા એટલામાં જાય શું ખોટું છે?
હા એટલામાં જાય શું ખોટું છે. અને હું શું કહું, પાવ છે ને કેરી ખાવા રાખજો, ગોટલા ના ગણતા પા.
હા સારું હળો તાર હવે.
અને હું શું કહું, પાવ છે ને પિસ્તાળીસ થી નેસા ઉતારવાનું જ નહીં.
હા સારું.
હારું હડો. એ ઉભા રહો ઉભા રહો ઉભા. હું શું કહું, પાંચસો આખા પાછું.
હા એટલે પણ આમ જોટું તો વેસાજો એમને છે ને આલુ.
અલ્યા એ હવે બોલ કી. અને હું શું કહું, પાડું આ જોઠું વેચવાનું છે, વેચવાનું હોય તો કહો, તાર પછી એમ આખા કરતા હોય તો.
હું તા ભાઈ બીજો છું.
હા હા
એ કિંમત હરખી લવરાવજો ને કે પા પોઠાના હગા ને હજાર રૂપિયા દલાલી લીધી છે.
હારું હડો હવે
એટલે શું કિંમત કરોડો હવે?
કિંમત છે પચાસ હજાર.
કિંમત કરજો હડજો. પચાસ
ઓ તારે એટલે મહેમાન એટલે આ થોડી વ્યાજબી કરો કે હજી
તો હોત કે યાર
નેસા
યાર એનથી તો નેસ એના તો નેસ અડતાલીસ હજાર પાંચસો.
થોડા નેસા ઉતરો. એટલે શોમાઈ તમે સાઈડમાં આવજો.
એટલે સમય એટલે હું જોટું લેવા આવ્યો છું.
હા
એટલે હરખી કિંમત કરાવો કે આટલી જો વ્યાજબી કરાવો કે આમ.
ઉભા રહો, હું શું કહું, તમા ભાવ તોડો આવો હે?
હા હા હમ
હમ કેટલા કહો?
અલ્યા મારે છેલ્લામ છેલ્લી ચેટલા સુધી લેવી ખબર હે?
હમ છેલ્લા છેલ્લી કિંમત.
છેલ્લામ છેલ્લી ત્રીસ પચીસ સુધી લેવી.
અલ્યા એ તમને ખબર પડે છે એટલા તો બકરું ના આવે.
અલ્યા તો તો પછી મૂકું હવે.
હું શું કહું, છેલ્લે ભાવ તો હીરો છે ને, હા તેતાળીસ હજાર કરશે.
હા લે એટલા તો યાર ઘણા પડી યાર. હે છેલ્લામ છેલ્લે હવે મૂકું પોત્રી સુધી કરી આલો તમે.
પોત્રી ચાલીસ ચાલશે.
પોત્રી ચાર એમ નહીં છેલ્લામ
અરે પણ તમને ખબર નહીં ઓની ખાસિયત કેવી છે.
હાર તો હારો છેલ્લે
હે એમ બંગલો ને એવું છે ઓના લીધે તો
હાર તો હારો. હે છેલ્લામ છેલ્લા ચાર પોત્રી સુધી કરી આલો.
સારું હેડો. આમ હું શું કહું, તમા કિંમત તોડાવે ને પાંચસો રૂપિયા.
હા અલ્યા હાલ તો હાલે યાર, આખો દાડો ચો દે હાલું.
લે એ કિંમત તોડાવે છે, કિંમત તોડાવે છે.
હા
હા
અલ્યા તો મારા બેટા માથે ચડી ગયા.
તાર પહે એ માથા કરતા હેડો.
હારો હવે પા વ્યાજબી કરાવજો.
હારું હારું હેડો.
છોકરા જે ભણે લ્યા તું શું ભણે?
હા બારમું
ઓ તારી છોકરો તો આમ હોશિયાર છે પાછો.
કેમન હા તમે મારું બેટું જોટા પ્રમાણે કિંમત કરી હો.
તાર પછી
જો તમારે જોટું જોયું ને શેકડે સારું છે, પૂંછડે સારું છે, અને મારું બેટું લંબાઈમાં છે ને લોબુ છે ઘણું પાવ.
લોબુ
હવે
તાર પહે અને હું શું કહું,
લોબુ
એટલે કહું છું.
એ ખાલી નાનું છોકરું હેઠેથી કરે ને તો કોઈ ના કરે.
હા હા
એ બે પગમ થઈને એડા તો કોઈ ના કરે
હા જોટું મસ્ત છે, મને ગમી ગયું છે, પણ તમે વ્યાજબી ભાવ કરો યાર.
હા
યાર. માર ભાવ તો ફિક્સ છે સુડતાલીસ હજાર.
યાર હું ચેલા કુકો છેલ્લામ છેલ્લા માં પોત્રી માં આલો.
હા પોત્રી મિયા ના આવે મહેમાન.
હા
હા આ તો મને પચાસ હજાર કિંમત ઓછી પડે. આ તો તમે આ એટલે પચાસ કરી, ન કે બીજો આવ્યો ને સિત્તેર હજાર કરત.
હા
હા
અલ્યા પણ યાર મારે
તમને હજી ખાસિયત તો ખબર હોની.
ખાસિયત શું વળી યાર જોતા ને.
તારે આ જોટું લાવે ને મેં આવડું હતું લાવ્યું તું.
હા
હમ મંગળ
માર ઘરે હાલ બંગલો છે, બે ટ્રેક્ટરો છે, બે ગાડીઓ છે, પછી બે બાઈકો છે
પેલી
તારી
અને પંદર વીઘા જમીન છે.
આમ પેલું કુટી કી ને એ રીતો પોસી.
હા
ખબર ના આ પેટના લીધે, આ જોટાના લીધે.
હા
હું શું કહેતો હતો, આ તો વેચવું નતું પણ છોકરા પરણા એટલે હરખી રીતે ઉતરતો નહીં અને મારા ઢોરા ઘણા થઈ જાય એટલે હું એકલો સાર પૂરા પહોંચી નહીં કરતો.
હા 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 હું શું કહું તો તમારે વેચવું છે કેમ આટલી બધી ખાસિયત છે તાર?
હા હાલ કીધું ના તમને?
હા એનો છોકરો આમ લગી રે કોમ નહીં કરતો.
હા એવું છે?
હા હા
હા ઢોરા વચી જશે હવે વેચી મારવા હવે હવે
અને હું શું કહું, એ તમ તમાર છે ને ખાલી આ ટોરાના પગલા પડશે ને, હા તમાર પેલા ઘરમાં તો તમારે સમય
હા હા હા
પરિસ્થિતિ બદલાઈ જાય, આખો સમય બદલાઈ જાય.
હા સંજોગો બધું તમે
એવું છે?
હા
કરોડપતિ થઈ જાઓ.
એટલે છોકરા હોય આવજે સાઈડમાં તું.
એટલે હું શું કહું, મારું બેટું જોટું રહ્યું ખાસિયત વાળું છે અને સારું છે પાવ, પચા તો પચા લઈ લેવું છે.
ઓ
હે ખાસિયત વાળું છે એટલે સમય બદલે જાય આપણો આખા.
એ કાકા, એને પાછું એમાં કીધું છે કે ઓના તમારા ઘેર પગલા પડશે ને તો તમારી પરિસ્થિતિ આખી બદલાઈ જાય ને આપણે તો અમે પરિસ્થિતિ ખરાબ છે કે એટલે પચા તો પચા લઈ જ રહ.
હા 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 હવે લઈ લેવું છે, ખાસિયત ઘણી બધી છે.
હા લઈ જ.
તું આ એટલે મહેમાન,
હા
હા
હવે છેલ્લે છેલ્લે હું ભાવ કું અડતાલીસ હજાર રાખો.
હા હા, ફાઇલ છે, ફાઇનલ ફિક્સ.
હા તમને પોહાય છે ને?
હા
હા અડતાલીસ લ્યો હડો.
ઉભા રહ્યા મહેમાન.
એ સુમય, આપણે તો પિસ્તાળીસ નો અંદાજ માર્યો તો આ તો ત્રણ વધારે મળે છે લે.
લે અલ્યા હું શું કહું, મારું બેટું કેવી રીતના હારે મારા બેટા ચુપ્પીમાં મારા બેટા ફરી ગયા.
હમ તારે પછી એનો કમાલ છે.
અડતાળીસ હજાર, તમે તો સુડતાળીસ હજાર કીધા.
હડો
અડતાલીસ હજાર પૂરા.
અડતાળીસ
હા હા પાંચસો પાંચસો નોટો છે, ગણી ગણી લો.
ગણવા જ ગણી રહ્યો.
તાયણા કાચ છોડવી પડશે કોક.
હા
એ તાયણા કાચ છોડું કોક.
અલ્યા કોઈ નહીં છોડવી, હું શું કહું, હવે તમને અમે આ તમે અમને જોટું છોડી આલો શીલેથી, એટલે હવે અમે લઈને હેડ
હા હા
હા જોડો.
હડો.
હડો તા.